Hello friends, Krish home finance કન્સલ્ટન્સીમાં આપનું ફરીવાર હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે આ વિડીયોમાં home loan અને લોન અગેન્સ્ટ પ્રોપર્ટી એટલે કે lap, મુખ્યત્વે આ બે વસ્તુ વિશે આપણે ચર્ચા કરીશું. આ બંને વસ્તુઓ અલગ છે, તેના મુદ્દાઓ જોઈશું. home loan, આપણે આ શબ્દ વારંવાર સાંભળતા હોઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, home loan શું છે અને લોન અગેન્સ્ટ પ્રોપર્ટી શું છે, આ બંને વસ્તુ અલગ છે. તો આજે આપણે તે સમજશું. તો સૌથી પહેલાં આપણે હોમ લોનની વાત કરીએ. હવે ધારો કે તમારે કોઈ ઘર ખરીદવું છે, ચાહે નવું ઘર હોય કે જૂનું ઘર હોય, તમે કોઈ ઘર ખરીદો છો, તેના માટે તમે બેંકમાં લોન લેવા માંગો છો, ચાહે બેંક હોય, પ્રાઇવેટ હોય, ગવર્મેન્ટ હોય કે non banking finance company N B F C હોય, તો તમે જે ઘર ખરીદવા માંગો છો તેના માટે તમે જે લોન મૂકો છો તે home loan કેટેગરીમાં આવે છે. જનરલી home loan કેટેગરીના વ્યાજ દર દરેક બેંક અને ફાઇનાન્સ પ્રમાણે અલગ અલગ હોય છે. તે ઘણી બધી બાબતો ઉપર ડિપેન્ડ કરે છે. તમારા પ્રોપર્ટીના ડોક્યુમેન્ટ્સ કેવા છે, તમારો સિબિલ સ્કોર, તમારી આવક, તમે જો જોબ કરતા હોય તો તે સેલેરાઇઝ પર્સન તરીકેની આવક, તમે કોઈ બિઝનેસ કરતા હોય, ધંધો કરતા હોય તો ધંધાની આવક, જીએસટી રિટર્ન, આમ ઘણી બધી બાબતો ઉપર હોમ લોનના વ્યાજ દરેક બેંકમાં અલગ અલગ હોય છે. સ્વાભાવિક છે કે સરકારી બેંકમાં વ્યાજ દર ઓછા હોય છે હોમ લોનના, નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીમાં થોડા વધારે હોય છે, પણ એ દરેકે દરેક વ્યક્તિ પ્રમાણે અલગ હોય છે. આ સિવાય ધારો કે તમારી પાસે પ્લોટ છે અને તમે તે પ્લોટ ઉપર મકાન બનાવવા માંગો છો, એટલે કે બાંધકામ કરવા માંગો છો, અને તેના માટે તમે લોન લેવા માંગો છો, તો તે પણ home loan કેટેગરીમાં જ આવે છે દોસ્ત. તેના વ્યાજ દર હમણાં આપણે વાત કરી તેમ જનરલી નવ ટકાથી માંડીને બાર ટકા સુધી દરેક બેંકમાં અને ફાઇનાન્સ કંપનીમાં અલગ અલગ હોય છે. હવે આ તો થઈ હોમ લોનની વાત. પણ મિત્રો, ધારો કે તમારી પાસે ઓલરેડી ઘર છે અને તમે તે ઘર ઉપર લોન લેવા માંગો છો, તો તે ઘર હોવા છતાં તે home loan કેટેગરીમાં ન આવે, તેને લોન અગેન્સ્ટ પ્રોપર્ટી કહેવાય, એટલે કે lap.
તમે ઘર ઉપર લોન લો કે જે ઓલરેડી તમારી માલિકીનું છે, કે તમારી પાસે શોપ, દુકાન હોય, ફ્લેટ હોય કે ફક્ત પ્લોટ હોય પણ તમે તેમાં બાંધકામ કરવા નથી માંગતા પણ પ્લોટ ઉપર લોન લેવા માંગો છો, તો તે બધી લોન અગેન્સ્ટ પ્રોપર્ટીની કેટેગરી છે. જનરલી મિત્રો, home loan કરતાં આ મોર્ગેજ lap કેટેગરીમાં દરેક બેંકમાં, એનબીએફસીમાં વ્યાજ દર થોડા ઊંચા હોય છે હોમ લોનની કમ્પેરિઝનમાં. જનરલી લોન અગેન્સ્ટ પ્રોપર્ટીમાં વ્યાજ દર અગિયાર બાર ટકાથી શરૂ થઈને સોળ સત્તર ટકા સુધી દરેક બેંક પ્રમાણે અલગ અલગ હોય છે. આપણે વાત કરી તેમ દરેક વ્યક્તિના દરેક ડોક્યુમેન્ટ પ્રમાણે, તેના આવકના પુરાવા પ્રમાણે અને સિબિલ સ્કોર પ્રમાણે વ્યાજ દરમાં તફાવત જોવા મળે છે. તો મિત્રો, home loan અને લોન અગેન્સ્ટ પ્રોપર્ટી બંને અલગ છે, તેના વ્યાજ દર પણ અલગ હોય છે. તેમાં દરેક ઉત્તરોત્તર દસ્તાવેજ, તમારા માલિકીના પુરાવા, તમારા પ્રોપર્ટી કાર્ડ જો સિટી સર્વેમાં હોય, જો તમે રેવન્યુ સર્વેમાં તમારી પ્રોપર્ટી હોય તો વિલેજ ફોર્મ નંબર ટુ, જેને આપણે ગામ નમૂના નંબર બે તરીકે ઓળખીએ છીએ. અમુક જગ્યાએ ગામ નમૂના નંબર આઠ પણ હોય છે, અમુક જગ્યાએ સાત બારમાં સાત બારમાં પણ તમારા નામ હોય છે. તો ગુજરાતની અંદર પણ અલગ અલગ આવા ડોક્યુમેન્ટ એટલે કે માલિકીના પુરાવા નીકળતા હોય છે. આ બધા ડોક્યુમેન્ટ આપણે તૈયાર રાખવા પડે છે. ઇન્કમ ટેક્સ રિટર્ન પણ આપણા હોવા જોઈએ. ટૂંકમાં દરેક વસ્તુ આપણી પાસે અપ ટુ ડેટ હોય તો home loan કે લોન અગેન્સ્ટ પ્રોપર્ટી લેવામાં આપણને કોઈ તકલીફ પડતી નથી. મિત્રો, આ ઘણો લાંબો અને ચર્ચા માંગી લે તેવો વિષય છે. આગળના વિડીયોમાં પણ આપણે હજી આની ઊંડાણપૂર્વક વિસ્તૃત ચર્ચા કરીશું. તમારે કોઈ કોમેન્ટમાં જણાવો કે તમારે કોઈ પ્રશ્ન હોય, આ બાબત વિશે વધુ કંઈ જાણવું હોય, તમે કોમેન્ટમાં પણ જવાબ આપીશું. તમે જે પ્રમાણે કહો તે પ્રમાણેના અલગ પણ વીડિયો અલગ વિષયના પણ બનાવીશું. તો ત્યાં સુધી અમારા નવા વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને અમારા આગામી વિડીયોમાં પણ આપણે બીજા કોઈ નવા ટોપિક ઉપર આપણે ચર્ચા કરીશું. ત્યાં સુધી અમારી ચેનલ સાથે, Krish હોમ ફાઇનાન્સ કન્સલ્ટન્સી સાથે જોડાયેલા રહો. ત્યાં સુધી ગુડ નાઇટ, નમસ્કાર.